બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથની જય. એ કાનો મારો માડી જાયો વીર જો રાવું સુણીને વેલા આવજો રે લોલ. સો સો કૌરવ મળ્યા સામટા રે લોલ. આગળના છે કે દીના વેર જો રાવું સુણીને વેલા આવજો રે લોલ. અંધ રાજાના સોયે આંધળા રે લોલ. સ્વામી અમારા રમ્યા સોગઠે રે લોલ. હારી ગયા રાજને પાટ જો સેવટ હાયરા છે મને સાથ મારે લોલ. પાંચે પાંડવોને પૂરા ઓરડે રે લોલ. એ જડી દીધા લોઢાના કમાડ જો આડા પેરે ગીર્યું રહ્યા રે લોલ. એ ભરી સભામાં મને લાવ્યા રે લોલ. દુષ્ટ દુશાસન દેર જો ચીર ઊભો છે મારા ખેંચવા રે લોલ. દુઃખના ડુંગર વીરા ડોલિયા રે લોલ. એ વડી વડી સમદરિયાની વેણ જો નદિયું રેલાણી મારી આંખ મારે લોલ. એ વીરા હવે જીવીને વીરા શું કરું રે લોલ. એ હવે નથી જીવવામાં સાર જો લાજુ લો પાણી મારા દેશ મારે લોલ. એ ત્રાડો પાડીને ત્રિકમ તૂટિયા રે લોલ. જેમ તૂટે આભમાંથી વીજ જો મેરું ખસડ્યો જળ મૂળથી રે લોલ.
એ ભૂલ્યા મુગટને ભૂલ્યા મોજડી રે લોલ. એ ભૂલ્યા વાલો દેહલિયાનું ભાન જો, પલમાં હસ્તિનાપુર આવ્યા રે લોલ. લાલ પીળીને રંગ રંગની રે લોલ. એ કસુંબામાં કાચી પીળી કોર જો, ચીર પૂર્યા છે વાલે સામટા રે લોલ. એ ઢગલો પાડીને ધ્રવ ધ્રુજિયા રે લોલ. એ ઢગલો પાડીને કૌરવ ધ્રુજિયા રે લોલ. એ ભીષ્મ પિતાએ જાણ્યો ભેદ જો, સત રાખવાને વાલો આવ્યા રે લોલ. કૃષ્ણ કનૈયો વારે આવ્યા રે લોલ. દુર્યોધને કર્યો કાળો કેર જો, આંખ ઉઘાડ હવે અંધના રે લોલ. દ્રૌપદીનું દુઃખ વાલે ટાળ્યું રે લોલ. રાખી વાલે બેનીની લાજ જો, ભક્તોની વારે પ્રભુ આવ્યા રે લોલ. એ કાનો મારો માડી જાયો વીર જો, રાવું સુણીને વેલા આવ્યા રે લોલ. એ રાવું સુણીને વેલા આવ્યા રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભોળાનાથની જય.